હાલો મારા વાલા, લાઈક કોમેન્ટ કરતા રહેજો. ક્યાં ભાગી ગયા હતા ગોપાલભાઈ? એવું નથી મારા વાલા, આપણે ફરીથી લાઈવ ચાલુ કર્યું અને નેટ અત્યારે ઓગણી વાળું મેં કરાયું છે, કારણ કે નેટ હાવ પૂરું થઈ ગયું છે. વીડિયો બે ચડાવ્યા ઇન્સ્ટામાં, બધામાં, ફેસબુકમાં એમાં ચડાવવું ને એટલા માટે. નમસ્તે, આવો અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. ઊભા રહેજો, બ્લુ બધું ઓલું થઈ ગયું છે. Like done, thank you. Like કરવા બદલ thank you. જય માતાજી ગીતાબેન પટેલ, આવો અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. રાધે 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 રાધે, જય માતાજી, જય કે ભાઈ પેલામાં આપણે છે ને. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બ્લુ આપો. ઓકે ઓકે, આપી દઉં ગીતાબેન, આપી દઉં. હાલો આવી ગયું, કોમેન્ટ કરજો. બ્લુ આવી જાય ને એટલે મારા વાળા કરતા રહેજો. જય માતાજી, જય માતાજી. સપોર્ટ કરવા બદલ thank you. હા, હવે ગીતાબેન ને આવી ગયું. રોહિતભાઈ, રોહનભાઈ, કોમેન્ટ યાર કરો ને, બ્લુ આવ્યું કે નહીં મને? હાલો મારા વાલા, કોમેન્ટ યાર ચાલુ રાખજો. ફરીથી આપણે લાઈવ કર્યું છે. પેલા લાઈવ કર્યું એમાં નેટ શોર્ટ ગયું તો હાવ મારા વાલા. કોમેન્ટ કરતા રહેજો. નવા મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. રાધે રાધે. હા રોહન રોહનભાઈ, આ ગીતાબેન પટેલ રહ્યા ને, એમને તમે સપોર્ટ કરી દો. જાઓ કોમેન્ટ શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દો, તમને રિટર્ન આપી દેશે. દાંત કાઢવા બદલ thank you. જય માતાજી, જય માતાજી. આવો બેન, આવો અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. વીસ કાંક લખ્યું ઈ મને પિન કરો, નવા આવતા જોઈન કરજો. હાલો ગીતાબેન ને પિન આપી દઉં છું.
હાલો મારા વાલા, લાઈક કોમેન્ટ કરતા રહેજો. પીન રાધે રાધે રાધે, બાપા સીતારામ, બાપા સીતારામ. મિત્રો નવા હોય તો આપણી આઈડી ને કોમેન્ટ કરતા રહેજો. રાધે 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 ગીતાબેન, રાધે રાધે. પિન આઈડી ને સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ કરી જાઓ, તમને રિટર્ન આપી દેશે. જય માતાજી, જય માતાજી, રાધે રાધે રાધે. લાઈક કોમેન્ટ કરતા રહેજો. નવા મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હવે નેટ બરોબર આવે છે કે નથી આવતું કોમેન્ટ કરજો. ગીતાબેન રાધે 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 રાધે. ગીતાબેન અથવા ગમે કોઈ મિત્ર કોમેન્ટ કરજો, નેટ સરખું આવે છે કે નથી આવતું. પિન કરી દેજો મારા વાલા. તમે થોડાક મોડા પડ્યા, ગીતાબેન ને જે પિન કર્યા છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો અડધી કલાક ખમો પછી તમને પિન કરી દઉં. ઘડીક ગીતાબેનને પિનમાં રાખું. ગીતાબેનનો support, thank you thank you. મારા વાલા એક એક લાઈક કરી લેતા રહેજો. ખેતરમાં પાણી વડાઈ ગયું ભાઈ. હા બેન, વારો વિયો ગયો છે. કપા વીણું છું એટલે લાઈવમાં કોઈને જવાતું નથી. હા આવે છે. Okay Gitaben, okay done, thank you thank you Gitaben, thank you support કરવા બદલ thank you. Like કરતા રહેજો મારા વાલા, લાઈક કરતા, નવા મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you Gitaben, thank you Radhe. જે કોઈને પણ બ્લુ જોતું હોય તમ તાર મારા વાલા કોમેન્ટ કરજો અને હું આપી પણ દઈશ. હું તો ઘઉં ઊંઘ પછી મને પિન કરજો ભાઈ. બેન નો કાલ વારો, તમ તાર બેન આવીને પેલી કોમેન્ટ કરજો, મને પિન કરો એમ. બેન તમારું નામ મને એક જણાવી દો, હું ભૂલી ગયો છું. Thank you thank you Gitaben, Radhe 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 Radhe. Rohanbhai દાંત કાઢે છે. કાલ તમારો વારો, બધાને પિનમાં નાખી દો તમ તાર એક એકને. હાલો મારા વાલા યાર લાઈક કરતા રહેજો, નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ યાર ચાલુ રાખજો. વારો પછી વારો ભાઈ પિનનો, હા વારો પછી વારો તમ તાર બધાનો. પણ એક તમારું નામ મને જણાવી દો. સવીબેન તમને જોઈન કરું છું. સવીબેન છે હોય એમ ને? હાલો તમારું નામ સવીબેન છે અને અમારા ગીતાબેન તમને કહે છે જોઈન કરું છું એમ. જય માતાજી સવીબેન, જય માતાજી, જય માતાજી. મારા વાલા એક લાઈક યાર કરો તો મને પણ મજા આવે ને સબસ્ક્રાઈબ નવા મિત્રો હોય તો કરતા રહેજો. ગીતાબેન, સવીબેન લખે છે ગીતાબેન છે, ગીતાબેન છે. હા આ લખ્યું ને ગીતાબેન પટેલ ઈવડા ઈ. મારા વાલા એક લાઈક કરો યાર, નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. કોમેન્ટ યાર ચાલુ રાખજો, મજા આવશે યાર આપણને. હવે નેટ બરોબર જ આવતું હોય મારા વાલા, હવે સકડા ન ફરે. હું ગીતાબેન છું, હું ગીતાબેન છું. તે એવું કંઈક ગોપાલભાઈ તારા શોર્ટ વિડીયોમાં નંબર નાખો છો મારા.
ગોપાલભાઈ, તારા શોર્ટ વિડીયોમાં નંબર નાખો છો મારા વાલા. જય માતાજી, જય માતાજી. ગીતાબેન કે છે, હું ગીતાબેન છું એમ કયો છો? તમારું નામ પણ ગીતાબેન છે? કાંઈ સમજાણું નહીં રોહનભાઈ, તમે શું કીધું ને એમાં. ઓકે ગીતાબેન, તમને જોઈન કરી લઉં છું. મારું નામ ગીતાબેન છે. ઓકે ગીતાબેન, ઓકે. રોહનભાઈ નમસ્તે. મારા વાલા એક એક લાઈક યાર કરો અને કોમેન્ટ કરતા રહેજો. નવા મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટની આપણે પણ જરૂર છે અને પિન આઈડીને પણ મારા વાલા સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી. ગીતાબેન કહેશે જય માતાજી. Gitaben support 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 support. તારા શોર્ટ વિડીયોમાં મારો નંબર નાખું છું. ઓકે ભાઈ રોહનભાઈ, નાખી દો. આમ પણ આપણે નાના જ છીએ એટલે તમ તારે હાલ છે, મને બોલાવો તો એમ કરીને. જય માતાજી, જય માતાજી. રોહનભાઈ દાંત કાઢે છે. Thank you રોહનભાઈ સપોર્ટ કરવા બદલ. હાલો મારા વાલા, એક એક યાર લાઈક કરતા એટલે ભાઈઓ મને સબસ્ક્રાઈબ કરતા રહેજો, હું બધાને રિટર્ન આપી દઈશ. અમારા ગીતાબેન પણ કહે એમ છે. ગીતાબેન કહે છે બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. મારા વાલા એક એક યાર લાઈક તો યાર કરતા રહો, કોમેન્ટ કરતા રહો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો નવા મિત્રો હોય. હાલો મારા વાલા, લાઈક કોમેન્ટ ચાલુ રાખો. હાલો મારા વાલા, કોમેન્ટ ચાલુ રાખજો. રાધે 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 રાધે. ગીતાબેન નો support, thank you Gitaben, thank you. Radhe Radhe Radhe. મારા વાલા યાર કેમેરામાં બેઠા ન રહ્યો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, નવા મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો. રાધે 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 ગીતાબેન રાધે. કાજુ બદામ મોકલાવું મારા વાલા? કાજુ બદામ તો જોઈએ જ તે, બળ એવડું કરવી છે મોટર ને એવું, એટલે કાજુ બદામ તો જોઈવી જ તે ને મારા વાલા. જય માતાજી, જય માતાજી ગીતાબેન, જય માતાજી. રોહનભાઈ તમને જોઈન કર્યા છે. ગીતાબેન કહે છે તમને જોઈન કર્યા છે, મને તો બ્લુ આપો ભાઈ. હાલો તમને બ્લુ આપી દો, બીજું હું તમારે જોતું હોય તો. હાલો બ્લુ આવી ગયું. કહું છું તો ખરા, મને કોમેન્ટ કરજો બ્લુ જોતું હોય ને, કોમેન્ટ યાર કરજો. Like done, thank you, thank you like કરવા બદલ thank you બેન, thank you Gitaben, thank you Gitaben, thank you. હા ગીતાબેન જોઈન કરજો, કર્યું છે બે, એવું કાંઈક કહે છે. રિટર્ન આપી દીધું, રિટર્ન આપી દીધું. તાત્કાલિક રહે પણ રિટર્ન ન આપતા, પણ હવે કાંઈ વાંધો નહીં. હાલો અપાઈ ગયું છે તો અપાઈ ગયું. રિટર્ન કોઈ તાત્કાલિક ન આપતા. ગીતાબેનનો સપોર્ટ, thank you Gitaben, thank you. જય માતાજી, જય માતાજી. રાધે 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 રાધે. નમસ્તે નમસ્તે રોહનભાઈ, તરત તાત્કાલિક આવે કે નમસ્તે નમસ્તે.
કાંઈ વાંધો નહીં, હાલો મારા વાલા, એક ફોનમાં તો આપણે નેટ ખૂટવાડી દીધું છે. Thank you Gitaben support કરવા માટે. મારા રોહનભાઈ કહેશે હવે ફાઈવજી ફોનનું કાંઈક કરવું પડશે. કાંઈ વાંધો નહીં, હવે ફાઈવજી ફોન આવે તે દી વાત, સમય આવે તે દી લઈ લઈશું. Thank you. Radhe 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 Gitaben, Radhe Radhe. મારા વાલા કેમેરામાં બેઠા બેઠા જોતા નહીં યાર, કોમેન્ટ કરો, લાઈક કરતા રહેજો. નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. રોહનભાઈ દાંત કાઢે છે. રોહનભાઈને કે આપણે એમાં મારામાં કોમેન્ટ એક પણ હજી આવી નથી. તમે જે પણ લખ્યું હોય, નંબર લખ્યો હોય અથવા જે પણ લખ્યું હોય, મારામાં એક પણ કોમેન્ટ આવી નથી. બેન આઈડીને સપોર્ટ કર્યો છે એ તો વાંધો નહીં, ગીતાબેન જ છે. અંદર બેન આઈડીને સપોર્ટ કર્યો છે ને, ગીતાબેન જ છે, આપી દે. હા, સાંજે રિટર્ન આપજો. હા, એ સાંજે રિટર્ન આપી દેજો મારા વાલા, સંભાળીને આપી દેજો, પણ સાંજે આપજો. અત્યારે કોઈ પણ એ મારા વાલા, મારા એક ભારે કરી મારે વિડીયોમાં કોમેન્ટ બંધ રહી ગઈ છે. કાંઈ વાંધો નહીં, હાલો મારે પછી કોમેન્ટ ચાલુ કરી રાખવી પડશે. રાધે રાધે રાધે. ઓકે ઓકે, જય રોહનભાઈ, તમારી એક પણ આપણે નંબર કોમેન્ટ આવી નથી મારામાં નંબર વાળી. ફરીથી કોમેન્ટ કરી દેજો. રાધે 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 ગીતાબેન, રાધે રાધે રાધે. બહુ ઝડપી લખો ગીતાબેન, તો જોયું અંગ્રેજી બહાર બોલાયો. Radhe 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 Radhe. Thank you Gitaben. અંગ્રેજી ભાઈ, મારા ગીતાબેન નું, ગીતાબેન ને એક હજાર ગેલ છે, અઠ્યાસી સબસ્ક્રાઇબ થઈ ગયેલ છે. રાધે માતાજી. આવો બેન આવો. વર્ષના વર્ષાબેન એવું કાંઈક નામ છે. હા, વર્ષનાબેન ઠાકોર, આવો. અમે લાઈવમાં તમારું પણ સ્વાગત છે. Thank you support કરવા બદલ. Thank you વર્ષનાબેન, thank you. મારા વાલા લાઈક કોમેન્ટ કોમેન્ટ ચાલુ રાખજો. Thank you, thank you Gitaben no support. Thank you, thank you Gitaben. આ વર્ષનાબેન રહ્યા ને, એમના શોર્ટ ગીતાબેન, આ વર્ષનાબેન સપોર્ટ કરી દેજો, તમને રિટર્ન આપી દેશે. જય માતાજી, જય માતાજી. આવો બેન આવો, જય માતાજી. વર્ષાબેન સપોર્ટ કર્યો છે તમને. વર્ષાબેન, તમને સપોર્ટ કર્યો છે. ગીતાબેને રિટર્ન આપી દેજો, સાંજે રિટર્ન આપી. Thank you, thank you support કરવા બદલ thank you વર્ષનાબેન. હા લે, આ લે કાકી, અશ્વિનભાઈ એમ કે છે લે આ કાકી. ગીતાબેન ને કહો છો ને અશ્વિનભાઈ કાકી એમ, મને ખબર છે. ગીતાબેન દાંત કાઢે છે. લે આ લે કાકી એમ કે છે અશ્વિનભાઈ. હે ગીતાબેન, કેમ આમ કાકી કે છે? નામ નહીં પાડી દીધું ને કાકી અશ્વિનભાઈએ? હા, જો અશ્વિનભાઈ પાછું હા કે કે હા એમ ના નામ પાડી દીધું લાગે. આવો આવો ભત્રીજા, જય માતાજી. ગીતાબેન કે છે. વર્ષનાબેન દાંત કાઢે છે. Thank you, thank you મારા વાલા, સપોર્ટ કરવા બદલ thank you. Radhe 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 Radhe. જય માતાજી કાકી એમ કે છે અશ્વિનભાઈ. Thank you મારા વાલા, સપોર્ટ કરવા બદલ thank you. Radhe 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 Radhe. જય માતાજી. વર્ષનાબેન કે છે જય માતાજી. રાધે રાધે રાધે. અશ્વિનભાઈ સપોર્ટ કરે છે. Thank you, thank you અશ્વિનભાઈ. અશ્વિનભાઈ, હું તમને શું કહું છું, મારી વાત સાંભળો. મા આ મારું બીબલું, આ આ મારું બીબલું. હું તમારું બીબલું છે અશ્વિનભાઈ? ગીતાબેન નો support, thank you Gitaben, thank you, thank you Gitaben, thank you. અશ્વિનભાઈ, તમે મારી વાત સાંભળો, હું તમને શું કહું છું. ઓ અશ્વિનભાઈ કાશિયા. હા બોલો બોલો ભાઈ. હું તમને છે ને પાંચ મિનિટ લાઈવમાં રહીજો, લાઈવમાં જ નીકળતા નહીં, મારે કામ છે તમારું. અશ્વિનભાઈ, હું કેમેરો ચાલુ કરું છું. જો આવડી અશ્વિનભાઈ મારી આઈડી છે, તમે મને આમાં છે ને યાર એક કોમેન્ટ કરી દેજો. જો આવડી આ મારી આઈડી છે, નામ લખજો, ઇન્સ્ટાગ્રામની આઈડી છે. અશ્વિનભાઈ હોય તો કોમેન્ટ કરજો. રેડી? ઓકે. હાલો મારા વાલા, લાઈક કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. Okay okay, thank you Gitaben, thank you support, thank you.
અને વ્લોગ તો જો આપણે ભાઈ કદાચ વ્લોગ આમાં કૃષ્ણાબેન બાય બાય કહેશે. વ્લોગ ભાઈ આપણી આ ચેનલમાં મૂકવી છે. કોઈ પણ ઇન્સ્ટાગ્રામ વાપરતો હોય તો આમાં પણ સબસ્ક્રાઈબ કરી ફોલો. ઓકે, આવી ગઈ આઈડી. આમાં જો આપણે આમાં વ્લોગ મૂક્યું છે, આ આપણા વ્લોગ બધા આમાં આપણે વ્લોગ મૂક્યું છે, ખેડૂત પુત્ર બ્લોગ જે કરી નાખજો અને પછી કોમેન્ટ કરી દીજો મારા વાલા. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો. પિન આઈડીને મારા વાલા સપોર્ટ કરતા રહેજો નવા મિત્રો હોય. હાલો મારા વાલા નવા મિત્રો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને પિન આઈડી પણ મારા વાલા સપોર્ટ કરતા રહેજો. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરો એમ કે છે મારા ગીતાબેન. જે પણ કોઈ મિત્રો વાપરતા હોય ઇન્સ્ટાગ્રામ, એમાં આપણને ભાઈ ફોલો કરી દેજો ને કોમેન્ટ મારા વાલા. Thank you Gitaben, thank you યાર. લાઈક કરતા રહેજો મારા વાલા, એક એક લાઈક કરતા રહેજો, એક એક યાર લાઈક કરો તો મને કરતા રહેજો અને પિન આઈડી ને સપોર્ટ કરતા રહેજો. Radhe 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 Radhe. Thank you Gitaben, thank you support કરવા બદલ. Thank you Gitaben, thank you, thank you support કરવા બદલ. Thank you Gitaben, thank you, thank you, thank you. Radhe મારા વાલા એક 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 લાઈક કરતા જાઓ મારા વાલા, એક એક લાઈક કરી નાખો. હાલો, અને નવા મિત્રો સબસ્ક્રાઈબ કરતા જજો, પિન આઈડી support. Thank you, thank you. Radhe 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 Radhe. Thank you, thank you Gitaben, thank you. Like કરતા રહેજો, એક નવા મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. યાર કોમેન્ટ ચાલુ કોમેન્ટ કરતા રહેજો. Thank you Gitaben, thank you support કરવા બદલ, thank you. વિડીયોમાં કોમેન્ટ કેમ બંધ રાખી છે? એ તો મારે ડાયરેક્ટ મેં વીડિયો મૂકીને ડાયરેક્ટ મેં લાઈવ ચાલુ કરી. કાંઈ વાંધો નહીં, હજી હું હમણાં જાઉં પછી હું કોમેન્ટ ચાલુ કરું, પછી તમારી બધાની એ વિડીયોમાં. હાલો મારા વાલા યાર કોમેન્ટ કરતા રહેજો. કાજુ બદામ વાળા વિડીયોમાં કોમેન્ટ નાખી છે, કાંઈ વાંધો વાળા વિડીયોમાં કોમેન્ટ નાખી છે, કાંઈ વાંધો નહીં, રિટર્ન મળી જશે. અને હું પણ હવે લાઈવ પૂરું કરું છું. બધાને જય માતાજી, જય મોગલમાં, જય રામાપીર. હું તમને છે ને મારો નંબર આપી દઉં, એમ કરું, ઉભા રહ્યો.
આપું કે ન આપું મારો નંબર? કાજુ બદામ વાળા વિડીયોમાં નંબર નાખ્યો છે, એમાં નંબર નો આવે. વાળા વિડીયોમાં નંબર નાખ્યો છે, એમાં નંબર નો આવે. હું તમને શું કહું છું, કોમેન્ટ બોક્સમાં નંબર નથી આવતો અત્યારે. હું જે કોમેન્ટ જ ચેક કરું છું, મારી પાસે બીજો ફોન છે, એમાંથી હું કોમેન્ટ ચેક કરું છું, એમાં નથી નંબર આવતો. હાલો, ઘાય ઘા ફોટો પાડી લો અથવા હું તાત્કાલિક ડિલેટ મારું. સ્ક્રીનશોટ પાડો એટલે હું તાત્કાલિક ડિલેટ મારી દઉં. હાલો, ઝડપ રાખો, કોમેન્ટ લાઈક કરતા રહેજો, નવા મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો. રોહનભાઈ કેમ ગયા? રોહનભાઈ, હું ડિલેટ મારી દઉં છું. આવી રિક્વેસ્ટ જો તો. હા, અશ્વિનભાઈ આવી ગઈ છે. અશ્વિનભાઈ આવી ગઈ છે. મને અશ્વિનભાઈ ફોન કરજો. આ સ્ક્રીનશોટ પાડી લો તો મારો નંબર છે. અશ્વિનભાઈ હાજર હોય તો કોમેન્ટ કરજો. ઘાય ઘા અશ્વિનભાઈ, અશ્વિનભાઈ હારવાર મને ફોન કરજો મારે. અશ્વિનભાઈ હાજર હો. અશ્વિનભાઈ હોય તો માતાજી, તો ઈ જ છે, બીજું તો કોણ હોય કોને ખબર. ગીતાબેન, મારે જવું છે કામ. મેં કોકે લાઈક કરી છે, લાઈક કરવા બદલ thank you. જય માતાજી. કોળી કિંગ આઈડી છે મારી. વાંધો નહીં અશ્વિનભાઈ, હું તમને એમાંથી ફોન કરીશ મારે કામ હોય ત્યારે. હા, એ તો અશ્વિનભાઈ મારામાં મેસેજ આવી ગયો છે અને હું છે ને હવે લાઈવ બંધ કરું મારે, કારણ કે હવે ત્રણ વાગવા આવી જશે ને હવે હું કામે વિયો જાઉં.
તો સબસ્ક્રાઈબ કરતા જજો. પિન આઈડીને જે સપોર્ટ ન કર્યો તો મારા વાલા કરી દેજો. અને હું જાઉં છું હવે અત્યારે. ભાઈ કોમે ફોન ના કરો, ફોન કોઈને હું નહીં ઉપાડું. એ કોમેન્ટ કરી નાખજો મારા વાલા. લાઈકમાં બાકી હોય તો લાઈક કરી, નવા મિત્રો હોય તો. ફોન આવે છે, કાંઈ વાંધો નહીં, ભલે ફોન કર્યો કરું. જય માતાજીની કોમેન્ટ કરી દો. હવે હું પણ લાઈવ બંધ કરું છું. મારા વાલા લાઈવમાં હોય તો જય માતાજીની કોમેન્ટ કરી દો. પણ કહી દો તમને અગાઉથી મારા વાલા, હું લાઈવ કરું છું બંધ.